આગામી તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય ઉજવણી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની તાત્કાલિક તૈયારીઓ ચાલી રહી છે. શાળાઓ, કોલેજો અને સરકારી, ગેરસરકારી સંસ્થાઓના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ દેશભક્તિની ભાવનાથી આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
આગામી 15મી ઓગસ્ટે દેશ 79મો સ્વાતંત્ર્ય દિન ઉજવી રહ્યો છે. આ ઉપલક્ષે સમગ્ર સુરત શહેરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય ઉજવણી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની તાત્કાલિક તૈયારીઓ ચાલી રહી છે. કમરુનગર લિંબાયત સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક 231માં સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ એક ભવ્ય રેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ દેશભક્તિ ગીતો, પ્રભાવશાળી વક્તવ્યો અને સ્વતંત્રતા સેનાનીઓના પાત્રો દ્વારા દેશપ્રેમની ભાવના વ્યક્ત કરી શાળા પરિસરના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મીઠી ખાડી વોર્ડ ઓફિસર અતુલભાઈ સુપારીવાલા, એકતા મંડળ સુરતના પ્રમુખ અબ્દુલ જબ્બાર ખાન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય પઠાણ ઇરફાન ખાન અને સાર્વજનિક એકતા મંડળના પ્રમુખ રાઝિકભાઈ શેખ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓના પ્રદર્શનની પ્રશંસા કરી અને દેશ સેવાની ભાવના જાળવવાનો સંદેશ આપ્યો. આ વર્ષે સુરત શહેરે રાષ્ટ્રીય સ્તરે સુપર સ્વચ્છ લીગ સિટી 2024-25નો પુરસ્કાર મેળવી દેશભરમાં ગૌરવ અર્જિત કર્યું છે. આ સફળતા પર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને સફાઈ કર્મચારીઓને કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.